હેલો my YouTube family, તો કેમ છો બધા? મજામાં જશો? તો આપણે આવી ગયા છીએ શ્રી સમરથ ધામે. તો આજે 30 તારીખ છે અને સોમવાર છે, તો આપણે આવી ગયા છીએ. તો આપણે આજનો સીન જોઈએ. તો ચાલો આપણે 30 તારીખના સીન જોઈએ. તો મિત્રો, અને ખાસ વિડીયોમાં બન્યા રહેજો અને જે નવા મિત્રો હોય તો કોમેન્ટમાં જય મુરલીધર અને જય દ્વારકાધીશ લખજો, કે તમને ખબર પડે કે તમે કોમેન્ટ કરી અને અમે તમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેશું. તો ચાલો આગળ આપણે વિડીયોમાં બની રહીએ. મિત્રો, તમે જોઈ શકો છો આપણે ઉપર આવી ગયા અહીં. તો આપણે બધા અહીંયા હે દર્શન કરવા આવ્યા છે બધા લોકો, તમે જોઈ શકો છો.
પૌલા અહીંથી હવે ઉતરવાનું છે નિરાતે.
તમે જોઈ શકો છો ઘણા લોકો અહીં દર્શન કરવા આવ્યા છે શ્રી સમરથ ધામે. તો તમે લોકો પણ જે વીડિયો જોતા હોય અને ના આવ્યો હોય તે આવી જજો. રવિ મોવણ ગામ, તાલુકો ખંભાળિયા, જિલ્લો દેવભૂમિ દ્વારકા. ચાલો આપણે હવે આગળ વધીએ. અહીં સમરથપીર છે, દર્શન કરી લેજો પહેલાં. ચાલો આપણે જઈએ આગળ વધીએ. તો મિત્રો, આપણે હવાના દિવસ આગલે દિવસે આ સ્તંભ ઊભા કર્યા હતા એ આપણે ઉતારી લીધા છે. ત્રણ છે, તમે જોઈ શકો છો. અહીંયા છે ત્રણ સ્તંભ છે. આપણે એ તો ખબર ના હોય, એ તો ખબર નથી મને કે કયા કયા ભગવાનના સ્તંભ છે. અને આપણે જેસીબી ને ટ્રેક્ટરને પડ્યા છે, હવાના દિવસે કામ લીધા હતા નહીં. આ આપણું જનરેટર છે, જેમ કે આઈસરનું એન્જિન છે અને આપણે મિની છે. અને મિત્રો, અહીંયા બને છે આપણે, તમે અહીંયા આવજો અને દર્શન કરજો. મિત્રો, દર્શન કરવા આવજો. દર્શન કરવા જેવું છે, બધા ભગવાન છે અહીંયા અને બહાર જ્યોતિર્લિંગ છે. મિત્રો, તમે નાગેશ્વર ગયા છો, ત્યાં એક શિવ ભગવાનની મૂર્તિ છે, તેને કોપી કરી અને એવી જ રીતના અહીંયા શિવ ભગવાનની મૂર્તિ બનાવવાની છે આપણે. તો અહીંયા આટલા કામ ચાલુ છે અને બધા લોકો જમવા આવે છે અહીંયા.
અને આપણે જે હતા ને લીલ પરિણામવાના હતા ને, એમાં આપણે મટકા લીધા હતા, એમાંથી કંઈક વધ્યા છે 100-200, તો હજી અહીં પડ્યા છે, હવે બહુથી વધારે છે. ચાલો આપણે આગળ જઈએ. તમે જોઈ શકો છો અહીંયા આટલા મટકા લીધા છે, હજી અહીંયા છે થોડાક. તો આપણે આગળ જઈએ હવે. તો હવે આપણે જઈએ. મિત્રો, ઉંદેડો દેખાણો આપણે આમાં વયો ગયો, કદાચ દેખાણો હોય. બાયણા નીચેથી સરકીને વયો ગયો. બાયણા નીચે જગ્યા હે જો એટલી હે, બાયણા નીચેથી વહી ગયો. મિત્રો, ઘણા લોકો પણ આવેલા છે, તમે પણ એક દિવસ આવજો. તો મિત્રો, તમને આ પ્રકાશ આવે એવું દેખાતું હશે. ત્યાં આપણે રસ્તો બનાવેલો છે. આપણે હવન હતો ને ત્યારે, કેમ કે હવનમાં આપણે જીનકો ગેટ છે એમાંથી વધારે માણસો નીકળી ના શકે, એવા માટે ગળદી ના થાય એવા માટે અહીં બનાવેલો છે. ચાલો આપણે આગળ જઈએ અને વિડીયોમાં બન્યા રહેજો. તો ચાલો મિત્રો, અહીં ખોલ્યું છે બધું. અહીંયા મંદિર હતું, મંદિરને પછી તોડીને પછી અહીંયા ગેટ બનાવ્યો. ચાલો આપણે આગળ જઈએ હવે. તો મિત્રો, હજુ મટકા અહીં પડ્યા જ છે, જારિયા 150 રૂપિયા પડ્યા છે, તમે જોઈ શકો છો.
યુટ્યુબર આવી ગયો એમ તો આપણે.
તો આપણે આવી ગયા અહીં. મિત્રો, તમે જોઈ શકો છો. જય જય ભોલેનાથ. તો અહીં ભોલેનાથ છે અને સમરથ પીર છે. જય સમરથ પીર. મિત્રો, અહીંથી વિડીયોને વિરામ આપું છું. બધા જ મિત્રોને જય માતાજી અને જય મુરલીધર અને જય માતાજી.